ભાવનગર શહેરમાં 2જી ઓક્ટોબર એટલે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી અને પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિ છે, ત્યારે ભાવનગર જિલ્લા સ્કાઉટ ગાઈડ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં ગાંધીજીના પ્રિય ભજન વૈષ્ણવજન તો તેને કહીએ અને ત્રણ વાનર રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. ગાંધીજીને પ્રિય રમકડું એવા ત્રણ વાનરની પ્રેરણાત્મક વાત પણ અજયભાઈ ભટ્ટ દ્વારા રજૂ કરાઈ હતી. આમ વિવિધ કાર્યક્રમો અંતર્ગત ઉજવણી કરવામાં આવી હતી.
સનાતનપરં પુરુષોત્તમાખ્યં યસ્મિન્નિદં જગત.